ગાઈસ, આ મારો બીજો વિડિયો છે, એટલે તમે તો સૌથી પહેલાં નવા આવ્યા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા નવા બ્લોગ જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હું પણ તમારે કે ઘોડા ફ્રી ફાયર રમતો હતો, પણ મેં આજે બંધ કરી નાખી, કારણ કે એ ફ્રી ફાયરમાં બહુ મારા આંખોનું નુકસાન થતું હતું. અને મને મારા પપ્પાએ કીધું કે તમે આ ફ્રી ફાયર રમવાનું બંધ કરો, કારણ કે એમાં અમારી વાસીઓ ખરાબ થાય છે અને અંદર ટોપઅપ કરવાથી અમારા પૈસા પણ જાય છે અને એની અંદર આપણે ફોન પણ લેવો પડે છે અને આપણે બહુ ખરાબ ટેવ લાગે છે. એટલે તમે પણ મારી ઘરમાં ફ્રી ફાયર પહેલાં રમતા હોય ત્યારે બંધ કરી દેજો, તમને વિનંતી કરું છું. તમારી પાસે મારો આ વ્લોગ આવ્યો હોય તો તમે મારી પ્લીઝ મારી સપોર્ટ કરજો. અને તમે આલતુ ફાલતુ વિડીયો યુટ્યુબમાં જોતા હોય એના કરતાં હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારો જો ગાઈસ, આપણે આઇકનનું લોકેશન તમારે જોવું હોય તો હું આ બેલ તમને બતાવું. અને અંદર મસ્ત કામ યુટ્યુબમાં આલતુ ફાલતુ વિડીયો જોતા હોય તો એના કરતાં મારો બ્લોગ જોવો સારો, જેમ કે કારણ કે તમે મારા જેવા વિડીયો બનાવી શકો અને તમને એ આઇકન 500 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે પૈસા મળવાનું ચાલુ થઈ જાય. એટલે તમે મારા બ્લોગના કરમ આ તમે 70 72માં આ તમે જઈને પાછળની સાઈડનું આ તમે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેજો, તમને બીજી એ વિનંતી. જો ગાઈસ, આપણે આઇકનનું લોકેશન તમારે જોવું હોય તો હું આ બેલ તમને બતાવું અને અંદર મસ્ત કમેન્ટ.